નમસ્તે મિત્રો, akshar jyot channel પર આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગુજરાતના ઇતિહાસ વિશેના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નો જોઈશું, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ. પ્લાસીનું મૂળ નામ શું છે? પલાસી. સિંધુ ખીણ સંસ્કૃતિના શોધાયેલા મહત્વના સ્થળોમાંથી કયા એક સ્થળને ગોદી મળી આવેલ છે? લોથલ. જામા મસ્જિદનો દક્ષિણ પ્રવેશદ્વાર ખાલી જગ્યા છે. બુલંદ દરવાજો. સીદી સૈયદ નામનો સૈનિક કયા શાસનના સમયમાં હતો? શમસુદ્દીન મુઝફ્ફર શાહ ત્રણ. ચીની પ્રવાસી ફ્યાન કોના સમયમાં આવ્યો હતો? ચંદ્રગુપ્ત બે. ક્રિપ્સ મિશન ભારત આવ્યું ત્યારે બ્રિટનના વડાપ્રધાન કોણ હતા? ચર્ચિલ વિન્સ્ટન. ત્રીજી બૌદ્ધ સભા ક્યાં મળેલી હતી? પાટલીપુત્ર. અકબરના દરબારના નવરત્નોમાં પ્રસિદ્ધ વૈદ્ય કોણ હતું? હકીમ હમામ. સમ્રાટ વિક્રમાદિત્યનો ખાલી જગ્યા તે સમયની રસાયણ વિદ્યા તથા ધાતુકામોનો ઉત્તમ નમૂનો ગણાય છે. લોહ સ્તંભ. દક્ષિણ ભારતના મંદિરોમાં ઊંચા પ્રવેશ દ્વારોને કયા નામે ઓળખવામાં આવે છે? ગોપુરમ. નરસિંહ મહેતા કોના ભક્ત હતા? કૃષ્ણ. પ્રેસિડેન્સી શહેરોમાં યુનિવર્સિટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? અઢારસો સત્તાવન. વિક્રમાંકાદેવ ચરિત્ર વિક્રમાદિત્ય ચાર કલ્યાણી ચાલુક્ય રાજા પરની પ્રશસ્તિ કોના દ્વારા લખાયેલ છે? બિલ્હાના. ગુપ્ત વંશના કયા શાસક દ્વારા ગુપ્ત સંવતની શરૂઆત કરવામાં આવી હતી? ચંદ્રગુપ્ત પહેલો. ખિલજી સુલતાનના લશ્કરે ઈસવીસન બારસો સત્તાણુંમાં ગુજરાત પર આક્રમણ કર્યું ત્યારે અણહિલવાડનો શાસક કોણ હતો? કુમારપાળ. હ્યુ એંગ સંગ કયા દેશનો પદયાત્રી હતો? ચીન. ઋગ્વેદ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. ગૌ શબ્દનો ઉલ્લેખ મહત્તમ કરવામાં આવે છે અને અન્ય કોઈ પ્રાણીનો ઉલ્લેખ આ રીતે અવારનવાર કરવામાં આવેલ નથી. બે. વૈદિક લોકો અવારનવાર પ્રજા અને પશુ માટે પ્રાર્થના કરતા હતા. આ બંને વિધાન સાચા છે. સી. ચેર રાજ્યનો પ્રથમ શક્તિશાળી રાજા કોણ હતો? અથન બે. શ્રી વિનોદ કિનારીવાળા અને શ્રી ઉમાકાંત કડિયા કઈ ચળવળ વખતે શહીદ થયેલ હતા? હિન્દ છોડો ચળવળ. ઋચાઓના સમૂહને શું કહેવાય? સૂક્ત. વેદના કેટલા પ્રકાર છે? ચાર. સત્યશોધક સમાજની સ્થાપના કોણે કરી? જ્યોતિબા ફૂલે. દિલ્હી સલ્તનતનો સુલતાન કે જેણે અણહિલવાડ નાશ કરીને ગુજરાતને દિલ્હી સાથે જોડી દીધું અને ગુજરાત ચૌદમી સદીમાં તેના નિયંત્રણ હેઠળ રહેલ હતું, તો તે સુલતાન કોણ હતો? અલાઉદ્દીન ખિલજી. જગત મંદિરને કેટલા માળનો વિશાળ મંડપ છે? પાંચ.
હિમાચલની તળેટીમાં નેપાળની નજીક બિહારનો પંચારણ પ્રદેશ શાના માટે પ્રખ્યાત હતો? આંબાવાડિયા. ઋગ્વેદની ભાષા કઈ હતી? સંસ્કૃત. હેમુ કોનો સરદાર હતો? સિકંદર સુરી. ભારતની આઝાદીના આંદોલનો દરમિયાન અંગ્રેજોને ક્વિટ ઇન્ડિયા સૂત્ર કયા નેતાએ આપ્યું? ગાંધીજી. ઉધમસિંહ દ્વારા જે અંગ્રેજ અધિકારીને ગોળી મારવામાં આવી હતી તેનું નામ શું હતું? Sir Michael Francis O'Dwyer. દાંડીકૂચ દ્વારા ગાંધીજીએ કયા સત્યાગ્રહનો પ્રારંભ કર્યો? સવિનય કાનૂન ભંગ. મહંમદ તુઘલક પછી કોનું શાસન આવ્યું? ફિરોઝશાહ તુઘલક. ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસમાં ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? એટલી. નીચેના વાક્યો ચકાસો. ગુપ્ત વંશનો પ્રથમ રાજા શ્રી ગુપ્ત હતો. સમુદ્રગુપ્તના વિજયો વિશે કવિ હરિસેન રચિત સ્તંભ લેખ પ્રયાગ પ્રશસ્તિમાં વિસ્તૃત માહિતી આપવામાં આવેલ છે. ચંદ્રગુપ્ત દ્વિતીય ગુપ્ત સામ્રાજ્યનો સૌથી મહાન વિજેતા હતો. એક, બે અને ત્રણ બધા જ યોગ્ય છે. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય યુદ્ધના એ કોણ નેતા હતા જેઓની ધરપકડ મિત્રએ દગાખોરીથી કરાવેલ અને અંગ્રેજો દ્વારા તેઓને મૃત્યુદંડ આપવામાં આવેલ હતો? તાત્યા ટોપી. પ્રાંતીય ધારાસભાઓ માટે ભારતીય ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસ હેઠળની ચૂંટણીઓ ક્યારે યોજવામાં આવી હતી? ફેબ્રુઆરી ઓગણીસો સુડત્રીસ. The Punjab અને the pupil આ બે વર્તમાનપત્રો કોના દ્વારા શરૂ કરવામાં આવ્યા હતા? લાલા લજપતરાય. ગુપ્ત વંશ કોના અનુયાયી તરીકે જાણીતા છે? ભાગવત સંપ્રદાય. ભારતમાં વ્યાપાર અર્થે આવેલા યુરોપિયનોને તેના ક્રમાનુસાર ગોઠવો. એમાં જવાબ આવશે બી, પ્રથમ પોર્ટુગીઝ, પછી ડચ, પછી બ્રિટિશ અને પછી ફ્રેન્ચ. મહાગુજરાત આંદોલનની પરાકાષ્ઠાની બાબત હતી. બોમ્બે રાજ્યનું ગુજરાત અને મહારાષ્ટ્રમાં વિભાજન થયું. અશ્મિઓની ઉંમરનો અંદાજ કઈ પદ્ધતિ દ્વારા મેળવાય છે? Carbon dating. હર્ષવર્ધનના સમયમાં વ્યાપાર અને ચીજવસ્તુઓની હેરફેર માટે કઈ બે જગ્યા વચ્ચે રાજમાર્ગની સુવિધા કરવામાં આવી હતી? પાટલીપુત્ર અને ભૃગુકચ્છ. અશોકના અભિલેખમાં રાજ્ય માટે કયા શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? કેપલપુત્ર રાજ્ય. અલીગઢ મુસ્લિમ કોલેજની સ્થાપના કોણે કરી હતી? સર સૈયદ અહમદ ખાન. ગાંધીજી આધ્યાત્મિક ગુરુ તરીકે કોને માનતા હતા? શ્રીમદ રાજચંદ્ર. મીઠાના ઉત્પાદનનું સૌથી મોટું કેન્દ્ર કયું હતું? ધરાસણા ગામ. ભારતની પ્રથમ મહિલા વિશ્વવિદ્યાલયના સ્થાપક કોણ હતા? ડી કે કર્વે. સ્વદેશી ચળવળના પ્રચાર માટે સ્વદેશ બંધાવ સમિતિની સ્થાપના કોણે કરી હતી? અશ્વિની કુમાર દત્ત.
મુઘલ કાળમાં કાયદો અને વ્યવસ્થા જાળવનારને કયા નામે ઓળખવામાં આવે છે? મીરે બહાર. સમ્રાટ દ્વારા ઊભી કરવામાં આવેલ સેના, પરંતુ જેને રાજ્ય દ્વારા સીધી ચૂકવણી કરવામાં આવતી નથી અને જેને મનસબદારના હવાલા હેઠળ મૂકવામાં આવેલ હોય તે ખાલી જગ્યા તરીકે ઓળખાતી હતી. દાખીલી. ગુજરાતનો કયો સુલતાન મુઘલ બાદશાહ હુમાયુનો વિરોધી હતો? બહાદુર શાહ. ફોરવર્ડ બ્લોક નામના રાજકીય પક્ષની સ્થાપના કોણે કરી હતી? સુભાષચંદ્ર બોઝ. અમદાવાદનું પ્રસિદ્ધ કાંકરિયા તળાવ કયા સુલતાને બંધાવ્યું હતું? કુતુબુદ્દીન અહમદ શાહ. દિલ્હીની ગાદી પર આવનાર પ્રથમ મહિલા શાસક કોણ હતું? રઝિયા સુલતાન. નીચેનામાંથી કયું લખાણ મૌર્ય રાજતંત્રની વિગતવાર માહિતી આપે છે? અર્થશાસ્ત્ર. સાર્વજનિક જન વિતરણ પ્રણાલીને કેશલેસ કરવા ભારતમાં પ્રથમ રાજ્ય નીચે પૈકી કયું બન્યું? ગુજરાત. માધવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી? દુર્ગારામ મહેતા. નીચેના વાક્યો ચકાસો. એક. પલ્લવ વંશના રાજવીઓએ મહાબલીપુરમ મંદિરની રચના કરેલ હતી. મૂળ સાત ખડક મંદિરો હતા, જ્યારે આજે પાંચ મંદિરો હયાત છે. કોણાર્કનું સૂર્યમંદિર કાળા પથ્થરોમાંથી બનેલું છે, તેથી તેને કાળા પેગોડા નામથી પણ ઓળખવામાં આવે છે. મોઢેરા ખાતેનું સૂર્યમંદિર સોલંકી વંશના રાજવીએ બંધાવેલ હતું. એક અને બે આ બંને યોગ્ય છે. ગુજરાતમાં નીચેના પૈકી કયા સ્થળે બૌદ્ધ સ્થાપત્યો છે? માત્ર એક, વડનગર. આઝાદ ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? માઉન્ટ બેટન. સતનામનો ઉપદેશ આપનાર સંત કોણ હતા? ગુરુ નાનક. કયા પ્રાચીન ભારતીય શહેનશાહની રાજાશાહ આદેશ ગિરનાર પર્વતના ખડક પર કોતરવામાં આવેલ છે? અશોક. ભારત આવવાનો જળમાર્ગ શોધવા નીકળેલા અને આકસ્મિક રીતે અમેરિકા પહોંચી ગયા એવા કયા વ્યક્તિ હતા? Christopher Columbus. નીચેના પૈકી કોણે શૈલેન્દ્ર સામ્રાજ્ય પર દરિયાઈ ચઢાઈ કરી? રાજેન્દ્ર ચોલા. અલાઉદ્દીન ખિલજીના અવસાન પછી તુઘલક વંશની સ્થાપના કોણે કરી? ગ્યાસુદ્દીન તુઘલક. ગુરુ નાનકના ઉપદેશોને શેમાં સંગ્રહિત કરાયા છે? ગ્રંથ સાહેબ. સિદ્ધરાજ જયસિંહના માતાનું નામ જણાવો. મીનળદેવી. ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણને લગતી બાબતો સંદર્ભે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી લિખિત પુસ્તકનું નામ આપો. The convenient action. કયા અંગ્રેજ અધિકારીની ભલામણથી મુંબઈ, મદ્રાસ, કોલકાતામાં યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી? Charles Wood. Fatehpur સિક્રીમાં એક ઇમારતનું નામ પંચમહલ રાખવામાં આવ્યું હતું કારણ કે?
તે ઇમારત પાંચ માળની છે. ઓગણીસો અડત્રીસનું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન ક્યાં યોજાયું હતું? હરિપુરા. પ્રથમ અંગ્રેજ મૈસૂર વિગ્રહનો સમયકાળ જણાવો. સત્તરસો સુડસઠથી ઓગણસિત્તેર. પૃથ્વીરાજ ત્રણ બીજા કયા નામે ઓળખાય છે? રાય પિથોરા. ઈસવીસન સોળસો આઠમાં પહેલું અંગ્રેજ જહાજ હિન્દુસ્તાનના કયા બંદરે પહોંચ્યું હતું? સુરત. મુઘલ સલ્તનતના કયા રાજા દ્વારા ગુજરાતમાં જજિયા વેરો નાખવામાં આવ્યો હતો? ઔરંગઝેબ. નીચેનામાંથી શેર અને પંજાબ તરીકે કોણ ઓળખાય છે? લાલા લજપતરાય. વેદો તરફ પાછા વળો સૂત્ર કોણે આપ્યું? સ્વામી દયાનંદ સરસ્વતી. પાલી ભાષામાં લખાયેલા કયા ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળમાં સોળ મહાજનપદો હતા? અંગુત્તર નિકાય ગ્રંથ. જે સમયે દિલ્હી પર સુલતાન ઇબ્રાહિમ લોદીનું શાસન હતું તે સમયે અફઘાનિસ્તાનના કાબુલમાં કોનું શાસન હતું? બાબર. જૈન ધર્મનો કયો મહત્વનો ફાળો ભારતીય દર્શનશાસ્ત્રના સિદ્ધાંત પર જોવા મળે છે? પદવદા. ચેરનું બીજું નામ શું હતું? કેરળ. કયા મહાનુભાવે પિતાનું નામ સ્વાધીનતા અને પોતાના ઘરને જેલખાનું બનાવ્યું હતું? ચંદ્રશેખર આઝાદ. ઈસવીસન ઓગણીસો સોળમાં બાલ ગંગાધર તિલક દ્વારા ઇન્ડિયન હોમરૂલ લીગની સ્થાપના કઈ જગ્યાએ કરવામાં આવી હતી? પૂનામાં. બ્રિટિશ સરકાર ભારતની સરકારને તમામ સત્તા સોંપીને જૂન ઓગણીસો અડતાળીસ સુધીમાં ભારતમાંથી વિદાય લેશે એવી જાહેરાત ફેબ્રુઆરી ઓગણીસો સુડતાળીસમાં કોણે કરી હતી? એટલી. તૃતીય એંગ્લો મૈસૂર યુદ્ધ સમયે ટીપુ સુલતાન અને અંગ્રેજો વચ્ચે કઈ સંધિ થઈ હતી? શ્રીરંગપટ્ટમની સંધિ. કોની અસંમતિને લીધે સરકારે નહેરુ અહેવાલનો અસ્વીકાર કર્યો? મુસ્લિમ લીગ. સિદ્ધ હેમશબ્દાનુશાસન અને કુમારપાળ ચરિત્ર ગ્રંથના રચયિતા કોણ હતા? હેમચંદ્રાચાર્ય. અંબાજી પાસેના કુંભારિયાના જૈન મંદિરો કોણે બંધાવ્યા હતા? વિમલ મંત્રી. અકબરના દરબારમાં નવરત્નોમાં કુશાગ્ર બુદ્ધિવાળો અને વિનોદી કોણ હતું? મુલ્લાદો પ્યાઝા. ઉપનિષદોના વિચારોનો વિકાસ કોણે કર્યો હોવાનું મનાય છે? આદિગુરુ શંકરાચાર્યજીએ. મહારાજા જયસિંહ બીજાએ ઉત્તર ભારતમાં કેટલી ખગોળ વેધશાળાનું નિર્માણ કરેલ હતું? પાંચ. બાર જ્યોતિર્લિંગોમાંનું એક અત્યંત પવિત્ર સોમનાથ મંદિર ક્યાં આવેલું છે? પ્રભાસ પાટણ. શોક દિનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? એકતા દિન. વીર શિવાજી મહારાજના પિતાનું નામ શું હતું? શાહજી. ભારતમાં સૌપ્રથમ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? અઢારસો સત્તાવન. ગુરુ નાનકનો જન્મ કઈ સદીમાં થયો હતો? પંદરમી. ભારતમાં બંધારણને અપનાવતી વખતે નીચેના પૈકી કયો પ્રાંત પ્રદેશ ભાગસીમા હતો? કચ્છ.
ગુજરાત રાજ્યમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીશ્રીના કાર્યકાળ દરમિયાન શરૂ કરવામાં આવી? માધવસિંહ સોલંકી. પ્રાચીન સ્મારકો અને પુરાતત્વીય સ્થળો અને અવશેષો કાયદા સંવિધાન નીચેની બાબતો ચકાસો. આ કાયદા હેઠળ ભારતના રાષ્ટ્રીય મહત્વના સ્મારકો અને પુરાતત્વીય સ્થળોની જાળવણી થાય છે. બે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એએસઆઈ કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રાલયના નેજા હેઠળ કામ કરે છે. ત્રણ. આ કાયદા નીચે એકસો નેવું વર્ષ કરતાં જૂના શિલાલેખો, વાવ, રોક કટ ગુફાઓ વગેરેનું સંરક્ષણ થાય છે. એક, બે અને ત્રણ આ બધા જ યોગ્ય છે. વેલેસ્લીની સહાયકારી યોજના નીચેના પૈકી કયા રાજ્ય શાસકે સ્વીકારેલ ન હતી? કર્ણાટક. પલ્લવ રાજા મહેન્દ્રવર્મન પહેલો નીચેના પૈકી કોનાથી પરાજિત થયો હતો? પુલકેશી બીજો. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આ વિડીયોમાં માત્ર આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.